નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ટુંડજ ગામે આજરોજ શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા નોટબુક વિતરણ. તાલુકાના ટુંડજ ગામે ગામના મહિલા સરપંચ કૈલાસબેન અને તેમના પતિ પ્રકાશભાઈ પરમાર દ્વારા હરિબાવા સેવક સંઘના સ્વયંસેવકોને સાથ સહકાર આપી અનુસૂચિત જાતિ સમાજના મધ્યમ ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કારકિર્દીના વિકાસ માટે નોટબુક વિતરણ કરવામાં આવ્યું. હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ એ આધુનિક યુગમાં મોબાઈલનો સદુપયોગ કરી વોટ્સએપ ગ્રુપ દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ કરતું ગ્રુપ છે, જેમાં જંબુસરના અશ્વિનભાઈ ડી પરમાર મૂળ ગામ ઉબેર કે જેઓ આ ગ્રુપમાં જોડાયેલ હોય તેમની ભારે જહેમત અને સેવાકીય પ્રવૃત્તિના કારણે દર વર્ષે જંબુસર તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના વિદ્યાર્થીઓને આ લાભ મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામ ટુંડેજ, તાલુકો જંબુસર ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે લગભગ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને આઠ આઠ નંગ નોટબુક વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી છે. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના ચોવીસ સાત બે હજાર એકવીસના રોજ કરવામાં આવી હતી. માત્ર વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. કેલેન્ડર વિતરણ, નોટબુક વિતરણ, રક્તદાન કેમ્પ તથા સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ હેતુથી એકાવન હિંડોળાનો મહાનૈવેદ્ય ભરૂચ તાલુકાના મહેગામ ગામે શ્રી હરિબાવાના સમાધિ સ્થાને ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવે છે. નોટબુક વિતરણના કાર્યક્રમ પ્રસંગે ગ્રુપના સદસ્ય સહયોગશ્રીઓ અને સમાજબંધુઓ કાવી ગામના નટુભાઈ પરમાર, કાવલી ગામના લક્ષ્મણભાઈ મકવાણા, ટુંડજ ગામના નિવૃત્ત શિક્ષક અંબાલાલભાઈ પરમાર ઉપસ્થિત રહી સ્વયંસેવકોની પ્રવૃત્તિઓને બિરદાવી આભાર વ્યક્ત કર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
આજ રોજ તારીખ નવ છ બે હજાર ચોવીસના દિવસે ટુંડજ ગામે શ્રી હરિબાવા સેવક સંઘ દ્વારા અનુસૂચિત જાતિના જે ગરીબ પરિવારના જે નબળા ને આર્થિક રીતે પછાત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ભણવા માટે પ્રોત્સાહન મળે, ભણી ગણીને આગળ જઈને સમાજનું નામ રોશન કરે તે હેતુસર વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ વિના મૂલ્યે કરવામાં આવેલું હતું. આ એમની સેવાકીય કામગીરી, સરાહનીય કામગીરી બદલ ટુંડજ ગામ સરપંચ તથા તમામ ગામજનો એમના ઉમદા કાર્યને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. જય હિન્દ, જય ભારત.
સૌને જય હરિબાવા. આજરોજ ટુંડજ ગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણનું કાર્યક્રમનું આયોજન આજરોજ જંબુસર મુકામે કરવામાં આવ્યું હતું ને હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા લગભગ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ આઠ નંગ નોટબુક વિતરણ દર વર્ષે કરીએ છીએ. તે પ્રમાણે આ વર્ષે પણ આઠ આઠ નંગ નોટબુક પ્રથમ ગંગાધરા મુકામે ચારસો વિદ્યાર્થીઓને, આજરોજ પણ ટુંડજ ગામે લગભગ સો વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ વિનામૂલ્યે કરવામાં આવી છે. હરિબાવા સેવક સંઘ ગ્રુપ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે, પણ સમાજ સેવાના કાર્ય દર વર્ષે કરીએ છીએ. એ જ પ્રમાણે આ વર્ષે પણ નોટબુક વિતરણનું કાર્ય હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. વોટ્સઅપ ગ્રુપમાં સાડી ત્રણસોથી વધુ સદસ્ય છે અને વોટ્સઅપ ગ્રુપ થકી લગભગ હરિબાવા સેવક સંઘ ગ્રુપે વીસ લાખ જેટલું સમાજ સેવાનું કાર્ય કરેલું છે. અને આ ગ્રુપમાં કોઈપણ વ્યક્તિને અમે સહયોગ માટે આહ્વાન કરતા નથી કે તમે સહયોગ નોંધાવો. દરેક સહયોગી પોતાની ઈચ્છાએ ગ્રુપમાં મેસેજ કરી સહયોગ નોંધાવે છે અને એ જ અમે સહયોગ સ્વીકારવામાં આ ગ્રુપમાં આવે છે. સૌને મારા જય હરિબાવા.